મહાશિવરાત્રીના પાવન દિને દીવના ફુદમ ગામે પાંચ પાંડવ સ્થાપિત ગંગેશ્વર મહાદેવ મંદિરમાં શિવ ભક્તોની ઉમટી ભીડ, દર્શન કરી ભાવ વિભોર થયા. સંઘ પ્રદેશ Diu એક સુંદર અરબી સમુદ્રીય ટાપુ અને પર્યટક સ્થળ છે. સંઘ પ્રદેશ Diu દેવોની નગરી છે. મહાદેવ છે કરુણાનો સાગર. અહીં દર્શન કર્યા તે પોતાને ધન્ય માને છે. અરબી સમુદ્ર કિનારે પાંચ પાંડવ સ્થાપિત પાંચ શિવલિંગ ગંગેશ્વર મહાદેવ ઉપર દૂધ કે જળનો અભિષેક કરવાની જરૂર નથી. અહીં ખુદ સમુદ્રની ગંગારૂપી લહેરો દ્વારા પાંચ શિવલિંગ ઉપર અભિષેક થાય છે અને મહાદેવના ચરણો પખારે છે. તેથી આ મંદિરનું નામ ગંગેશ્વર મહાદેવ નામથી જાણીતું છે. આજે મહાશિવરાત્રીના પાવન દિવસે ભાવિ ભક્તો માથામાં મહાદેવના ચિત્રો અંકિત કરી અને લાંબી લાંબી લાઈનો દર્શનાર્થી મોટી સંખ્યામાં માનવ મહેરામણ ઉમટી પડ્યો છે. ગંગેશ્વર મહાદેવનો ઇતિહાસની વાત કરીએ તો જ્યારે હસ્તિનાપુરના પાંચ રાજકુમાર અજ્ઞાતવાસ વનવાસમાં હતા ત્યારે દીવના ફુદમ ગામેથી પસાર થતા સાંજ પડી ગઈ હતી. પાંચ પાંડવ સાંજે ભોજન કરતા પહેલા શિવજીની પૂજા અચૂક કરતા, પરંતુ આસપાસ કોઈ શિવ મંદિર ન હતું. તેથી પાંચ પાંડવોએ પોતાના કદ અને શક્તિ પ્રમાણે પાંચ શિવલિંગનું સર્જન કર્યું. ત્યારે સમુદ્ર ખૂબ જ દૂર હતો. પાંચ પાંડવોએ પાંચ શિવલિંગનું સર્જન કર્યું, તેથી સમુદ્ર નજદીક આવવા લાગ્યો. ઘણી જગ્યાએ માત્ર એક જ શિવલિંગના દર્શન થાય છે, પરંતુ દુનિયામાં એક જ પાંચ પાંડવ સ્થાપિત પાંચ શિવલિંગ માત્ર કેન્દ્ર શાસિત પ્રદેશ દીવના ફુદમ ગામે છે. આ નજારો આખી દુનિયામાં ફક્ત દીવના ફુદમ ગામે જોવા મળે છે અને દર્શનાર્થીઓ દર્શન કરી અને ધન્ય માને છે. જે શિવભક્તને અહીં માથું ટેકાવી દીધું તેને અકાલ મૃત્યુનો ડર રહેતો નથી અને પોતાની અને પરિવારના કલ્યાણ અર્થે કામના કરી પરમ સુખ પામે છે. કુંવારી કન્યા મનપસંદ વરને પરણવા મહાદેવ પાસે આશીર્વાદ લેવા કામના કરે છે. અહીં દર્શન કરવાથી લાંબુ આયુષ્યનું વરદાન મળે છે. અહીં દર્શન કરવા માટે દર વર્ષે દેશ વિદેશના હજારો પર્યટકો અરબી સમુદ્રના કિનારે પાંચ પાંડવ સ્થાપિત પાંચ શિવલિંગ ગંગેશ્વર મહાદેવના દર્શન કરવા અને ભાવવિભોર થઈ જાય છે અને મહાદેવની સ્તુતિ અને છંદો ગાયની ધન્યતા અનુભવે છે. તેમજ વિવિધ સામાજિક સેવાભાવી સંસ્થા દ્વારા સ્ટોલ પર દર્શનાર્થીઓને પાણી, ચા, નાસ્તો, મીઠાઈનું નિઃશુલ્ક વિતરણ પણ કરવામાં આવ્યું હતું. Diu પોલીસ પ્રશાસન દ્વારા સુંદર સખ્ત પોલીસ બંદોબસ્ત પણ આપવામાં આવ્યો હતો. Bipin Bamaniya, Diu breaking news.
મારું નામ રમણીકભાઈ બામણિયા, ફુદમ ગામનો રહીશ છું અને આજે શિવરાત્રિનો મહાપર્વ છે એટલે દેશ વિદેશથી ઘણા લોકો આપણા ગંગેશ્વર બાપાના દર્શન કરવા આવે છે. કારણ કે ગંગેશ્વરનું મહત્ત્વ એટલું છે કે આખા વિશ્વમાં હવે તો આપણે પ્રસિદ્ધ થઈ ગયા. અહીંયા શિવલિંગોને સમુદ્ર પોતે અભિષેક કરાવે છે, એ પણ માણસોને જોઈને આશ્ચર્યચકિત થઈ જાય છે. એટલે આજે શિવના આજે શિવ પૂજાના દિવસે લોકો પ્રાર્થના કરી અને ધન્યતા અનુભવે છે અને શિવ બાપા બધાનું કલ્યાણ કરે એવું અમે ઈચ્છીએ છીએ.
હું આજે મહાશિવરાત્રિના પર્વને દિવસે ગંગેશ્વર મહાદેવ ફુદમ Diu દર્શનાર્થે આવ્યો છું. તો આ માનવ મહેરામણ જોઈ અને મારું મન ખૂબ આનંદિત થાય છે. અને માનવ મહેરામણ એવો ઉભરાણો છે, એક બાજુ સમુદ્ર છે, એક બાજુ માનવ મહેરામણ છે અને આ દીવના ગંગેશ્વર મહાદેવના દર્શન કરી અને ધન્યતા અનુભવું છું. અને એની વિશે મને એક છંદ આવડે છે ભોળાનાથનો, તો એ બોલું છું એમ કે કૃપાળ નેત્ર ભાવ નિર્ગુણમ નિરંજનમ સદા બાર બાળ માળ કષ્ટો કાળ ભંજનમ ત્રિશૂલધારી ભૂતસારી અર્ધચંદ્રશેખરમ એ વેદાંત શાસ્ત્ર શોધકમ નમામિ નાથ શંકરમ નમામિ નાથ શંકરમ. તો ગુરુ બ્રહ્મા અને ગુરુ વિષ્ણુ અને ગુરુ દેવો મહેશ્વરા, તો ગુરુ સાક્ષાત પરિબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. આ ગંગેશ્વર મહાદેવની સ્થાપના જ્યારે પાંડવો અજ્ઞાતવાસમાં આવ્યા હતા ત્યારે પાંડવોએ ખુદ તેમના હાથે આ સમુદ્રના કિનારે ગંગેશ્વર મહાદેવની સ્થાપના કરેલી છે. અને આવું શિવલિંગ ભારતભરમાં ક્યાંય જોવા ન મળે, જ્યાં સમુદ્ર પોતે ગંગેશ્વર ઉપર સ્નાન કરાવે છે, અભિષેક કરે છે જળનો. આવું ગંગેશ્વર મહાદેવનું જે શિવલિંગ છે એવું શિવલિંગ તમને આખા ભારતમાં ક્યાંય જોવા નહીં મળે. માટે આજે શિવરાત્રિના દિવસે અમે અહીંયા આવ્યા છે તો બહુ જ આનંદ થાય છે. અને આવું શિવ મંદિર એનું વર્ણન કરતા કવિઓ પણ થાકી જાય છે. જેણે ન જોયું હોય તે દીવની બાજુમાં ફુદમ ગામ છે. ફુદમથી 1 કિલોમીટર દૂર ગંગેશ્વર મહાદેવનું મંદિર આવેલ છે, જે પાંડવોએ પોતે સ્થાપિત કરેલ છે. પણ રે સોરઠ સોરઠ રાજો ને જગ જૂની અને વળી ગઢ જૂનો ગિરનાર, પણ જ્યાં શાંત સુરા નીપજાવતી એ અમારી હોરઠ રતનની ખાન, બોલ ગંગેશ્વર મહા.
રિદ્ધિ ગાંધી છે, અમે બરોડાથી આવ્યા છે. આજે અમારી એનિવર્સરીના નિમિત્તે શિવરાત્રિ પણ છે. 6 વર્ષ પૂરા થાય છે એટલે અમે એવું વિચાર્યું કે આપણે બીચનું બી બીચ દરિયો ફરાઈ શકે અને અહીંયા જે સત છે કે કંઈ પણ ચડાવવાની જરૂર પડતી નથી, દરિયો પોતે જ ભગવાનને અભિષેક કરે છે. ને એ જ આજે અમે જોવા મળ્યું કે કાલ સુધી ભરતી નહોતી અને આજે જ જલ અભિષેક થાય છે શિવરાત્રિની, તો બહુ જ ખૂબ આનંદ આવ્યો અને શ્રદ્ધાની એ જે આપણે જોવા મળ્યું એ બહુ સરસ લાગ્યું આપણે.
હું હેમાક્ષી રાજપૂત દીવની છું અને આજે મહાશિવરાત્રિના પાવન પર્વ પર આજે ગંગેશ્વર મહાદેવના મંદિરે સવારે 4 વાગ્યાથી ભક્તોની ભારે ભીડ લાગેલી છે અને આવો ઉત્સવ વારે વારે દર વર્ષે આવી રીતે ઉજવવામાં આવે છે અને ભક્તજનો મોટી સંખ્યામાં સવારથી લઈને રાત સુધી દર્શન માટે આવે છે અને ભગવાન મહાદેવ બધાની મનોકામના પૂર્ણ કરે છે. આવી શ્રદ્ધા સાથે આજે પણ ઘણી સંખ્યામાં ભાઈઓ અને બહેનો અહીં આવેલા છે અને Diu પ્રશાસન તરફથી પણ ઘણી સારી એવી સુવિધા કરવામાં આવેલી છે. મંડપની અને પાણીની ને બધી બહુ સારી સુવિધા કરેલી છે અને હું આજે મહાદેવના દર્શન કરી અને ધન્યતા પ્રાપ્ત કરું છું.
ના, પહેલી વાર આયા અમે, વડોદરાથી આયા છે અને અહીંયા આ એનિવર્સરી બી છે.
આજે અમારી એનિવર્સરી છે એટલે
આજે 6 વર્ષ થાય છે અમારે પૂરા અને આજે બહુ સારો યોગ છે. અને અહીંયા જે રીતે કે જોઈ શકાય સમુદ્ર જાતે જ અભિષેક કરે છે અને આ 5 પાંડવોએ સ્થાપેલું મંદિર છે, તો બહુ પવિત્ર દિવસ છે આજનો.
અભિષેક કરે છે. બસ એની માન્યતા છે કે જે આપણે માંગીએ તે બધું સફળ થાય છે, એટલે સારા દિવસે આપણે દર્શન કરવા આવ્યા છે શિવરાત્રીના નિમિત્તે.
કરવા જોઈએ. તો યા આજે જેટલા લોકો આવશે બધાને પોતાનો ફળ મળશે, તો જરૂરથી લોકોએ અહીંયા આવવું જોઈએ દર્શન કરવા માટે.